હેલો મિત્રો, દેશી લોગ નામની ચેનલમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે મિત્રો. હાલો મિત્રો, આપણે આજ આપણે વાડીએ જવાનું છે, પણ કઈ વાડીએ જવાનું આગળ તમને વિડીયોમાં મિત્રો હું બતાવીશ. તો એમને હું પૂછી લઉં, તારે આવું છે કે નથી આવવું એમ? તારે આવવાનું છે વાડીએ?
ના ના, આમાં નથી આવવાનું, માહિરભાઈને રમાડવાના છે.
માહિરભાઈ નું લે, વાડીનું કામ કરવા નહીં થવાનું તારે?
ના ના, તડકો લાગી જાય.
તડકો ભલે લાગી જાય, કરવું પડે વાડીનું કામ.
તમે જઈ આવો, આપણે નવી વાડી આજ જવાનું છે.
નવી વાડીએ જવાનું છે, તો તારે જોવા આવવું છે?
પછી આવશે કાલ પરમ દિવસે.
કાલ પરમ દિવસ?
હા.
પાણી વળાવીશું આવું?
ત્યાં હું આપણે બનાવવાનું, ઉગાડવાનું?
ઈ હું આગળ વિડીયોમાં બતાવીશ તમને, કારણ કે અહીંયા નહીં બતાવું, તને નહીં જ કેવું, નકર તું એમ કહીશ કે મારે આવું છે એમ.
હા, તમે બતાવ્યો, અમે જોઈશું વિડીયોમાં આગળ તમે હું ન્યા જઈને કરો છો એમ.
કાંઈ વાંધો નહીં. હાલો તો ફાઇનલી મિત્રો આપણે વાડીએ જઈએ છીએ અને તો આગળ વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. તો તારે નથી આવવું ને તો?
ના ના, તમે જઈ આવો.
તો હું હાલો જાઉં છું મિત્રો, તો આગળ મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો મિત્રો, તો હું વાડીએ જતો હતો તો આ એક અમારા ગામ પંચાયતથી અમને ગામમાં જે પાણી આપે ને એ ભાઈ મને મળી ગયા હતા. તો અહીંયા એ ભાઈને આપણે મુલાકાત કરવી. પાણી ગામમાં બહુ સરસ આપે છે ઈ. અને બે દી ને બે દી લઈ ગયો, અમને પાણી આપી દેશે ગામમાં. તો આપણે એની મુલાકાત કરવી. હાલો તો હું રણછોડભાઈ, તમને કેમ છે?
સારું જ હોય ને.
હે?
હા.
પાણી તમે બહુ ગામમાં સરસ આપો છો હો ભાઈ.
આપવું જ પડે ને.
જો આ પાણીની ટાંકી છે અને પાણી બહુ સરસ આપે છે, એટલે ગામનું સારું કામ કરે છે. તો એમને મુલાકાત બહુ સારી કરી છે અને એ કાંઈ બોલે એ કે એમ છે ને, બહુ શરમાય છે અમારા રણછોડભાઈ, એવું છે. એમનું નામ છે રણછોડભાઈ અને બહુ સરસ કામ કરે છે ગામનું, એટલે આપણે એમની ગામમાં મુલાકાત કરીશું અને પછી આપણે આગળ વિડીયોમાં મિત્રો વાડીએ જઈને શું કરવી છે એ વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. ચાલો મિત્રો, તો વૈશમાં એક આપણે વાડીએ જતા જતા એક બાપા સીતારામની મઢી આવી હતી. તો મિત્રો આપણે ના મઢીએ જાઉં છું તો એ આપણે દર્શન કરવી. તો મિત્રો આપણે મઢીની અંદર શું શું છે એ આપણે વિડીયોમાં આગળ તમને હું મિત્રો બતાવું છું. જો આ બધી આ જો આ મઢી છે મિત્ર, જો આ બધું એનું કામ છે મિત્ર. જો આ બધું ઝાડવા અને આ જો આ વૈશ્વ કામ શરૂ છે મકાનનું મિત્ર. અને જો આ બધા માણસો પણ છે અહીંયા. જો આ બધા મિત્ર, આ મઢી છે. જો મિત્ર આ બધું એનું વાતાવરણ જો એક વખત મિત્ર, સરસ મજાનું વાતાવરણ છે ને આપણે મઢીએ આવ્યા છીએ મિત્ર. તો આપણે આગળ વાડીએ જતા રહીએ. તો હાલો આપણે વાડીએ આગળ વિડીયોમાં મિત્ર બન્યા રહીજો. ફાઇનલી મિત્રો હું વાડીએ પહોંચી ગયો છું. તો વાડીએ શું શું કામ કરે છે તે મિત્ર આગળ વિડીયોમાં હું તમને બતાવું. અને જો આ વાડી છે જ્યાં અમે ભાગ રાખ્યો છે ને એ વાડી છે. જો મિત્ર, જો આ વાડી છે. આગળ હું તમને મિત્ર બતાવું બધાને. હાલો મિત્ર, તો હું વાડીએ પહોંચી ગયો છું ને આ વાડીની વચ્ચે કામ માણસો કરી રહ્યા છે. તો ચાલો એની મુલાકાત કરવી અને આમાં શું વાવવાનું એ તમને આગળ હું બતાવું વિડીયોમાં. જો આ બધા કામ કરે છે. જો મિત્ર, આ એક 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 મારા પપ્પા છે ને એક બીજા ભાઈ છે. તો જો આ કેવા ગાજર કરવાના છે એટલા માટે જો આ પાળા બાંધે છે. જો નીકું કરે છે ને પાળાય બાંધે છે. જો જો આ પાળા બાંધે. જો આઈન ભાઈ તો આ જો આ એક ભાઈ બાંધે છે. જો લ્યો, વાડીની આવી મોજ હોય મિત્ર. તો જો આમાં ગાજર કરવાના છે મિત્રો, અને ગાજર ઉગે પછી એનો વીડિયો એક તમને આગળ બનાવી દઈશ. અને જો આ બધા પાળા હોય છે, જો આ બધા પાળા બાંધેલા છે. જો આ બધા, જો આ ફરતું ફરતું બધું, જો આ બધા પાળા હોય છે અને આ ફરતી ફરતી વાડી હોય છે. જો આ બધું આવું હોય વાડીમાં. ફાઇનલી મિત્ર વાડીએથી હું નીકળી ગયો છું. તો ચાલો હવે ઘરે જાવ, તો વિડીયોને એન્ડ તરફ લઈ જઈએ મિત્રો. તો હાલો મિત્ર, દેશી લોગ નામની ચેનલમાં અમારું ચેનલનું નામ છે મિત્ર. તો દેશી લોગ નામની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો મિત્રો. આવજો મિત્રો બધા, બાય બાય. આવજો નવા વિડીયોમાં આગળ મિત્ર, બન્યા રહેજો.